માંગરોળ સલાટ સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી, શોભાયાત્રા, હોમ હવન, મહાપૂજા, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમ યોજાયા. માંગરોળ સલાટ સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ છે. શોભાયાત્રા, હોમ હવન, મહાપૂજા, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા. જૂનાગઢ જિલ્લાના માંગરોળ સલાટ જ્ઞાતિ દ્વારા ભગવાન વિશ્વકર્મા જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. બહોળી સંખ્યામાં જ્ઞાતિના લોકો, ભાઈઓ, બહેનો અને આગેવાનો સાથે શહેરના મુખ્ય રસ્તા ઉપર ડીજેના તાલે વાજતે અને ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. દર વર્ષની જેમ વિશ્વકર્મા દેવની મહાપૂજા, હવન, સમૂહ પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજી ખૂબ જ ઉત્સાહ સાથે શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. બે બાઇટ.
શ્રી વિશ્વકર્મા ભગવાનની દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ભગવાનની મંદિરેથી પૂજા પાઠ કરી, અર્ચના કરી અને વાતે ગાતે અમે લોકો અમારો માંગરોળ સલાટ સમાજ દર વર્ષની જેમ બાપાની રવાડી કાઢીએ છીએ અને સાથે પ્રસાદી પણ લઈએ છીએ. અને આજનો દિવસ બધા માટે શુભ રહે, સારો રહે. જય માતાજી, જય ભોલેનાથ. બોલો વિશ્વકર્મા ભગવાન, શ્રી વિશ્વકર્મા ભગવાન.
અમે આજના દિવસે બાવીસ તારીખને વિશ્વકર્મા જયંતિ અમે ઉજવીએ છીએ અને છેલ્લા ઘણા વર્ષોથી અમે વિશ્વકર્મા જયંતિ આ રીતે શોભાયાત્રા કાઢી ને અમે આખા ગામમાં શોભાયાત્રા ફેરવીને ઉજવીએ છીએ અને પછી ત્યાં જઈ કથા આ તે બધી કરીને પ્રસાદીનું પણ આયોજન કરીએ છીએ. જય વિશ્વકર્મા બાપા કી.
રાવલિયા મધુનો રિપોર્ટ, S nine news, Keshod.